નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અષાઢ વદ અસામ, જેને દિવાસા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે દિવસે એટલે કે આજથી દશામા વ્રતનો પ્રારંભ થયો છે. દસ દિવસ ચાલતું આ પવિત્ર વ્રત બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પૂર્ણ થશે. ગુજરાતમાં આ વ્રત ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓ દ્વારા ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. આ દસ દિવસ દરમિયાન ભક્તો દશામાની આરાધના, પૂજા અર્ચના, કથા અને ભજનો દ્વારા ઘરમાં ભક્તિમય વાતાવરણ સર્જે છે. ત્યારે અંકલેશ્વર શહેરમાં અને તાલુકામાં આજે ભક્તોએ ભક્તિમય માહોલમાં દશામાની મૂર્તિની પૂજા અર્ચના અને મંત્રોચ્ચાર સાથે સ્થાપિત કરી વ્રતનો પ્રારંભ કર્યો છે અને ભક્તો દસ દિવસ સુધી દશામાનું ખાસ પૂજન અર્ચન, સત્સંગ, આરતી, કીર્તન સાથે દશામાની ભક્તિમાં લીન બન્યા છે. અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તાર, શહેર, ગલી મોહલ્લામાં દશામાની મૂર્તિની સ્થાપના કરી દસ દિવસના ઉપવાસ અને એકટાણા કરી મા દશામાની ભક્તિમાં લીન બન્યા છે. Pintu Modi, A B forty eight news, Ankleshwar.